નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ કે જેના વિવિધ કેમ્પસ આવેલા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, require teachers for CBSE school 2025-26 માટે અહીંયા પ્રિન્સિપલ માટે, એકેડેમિક સ્ટાફ માટે તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે મિત્રો, અનુભવ કેટલો માંગેલો છે તેમજ કઈ કઈ પોસ્ટ માટેની જાહેરાત છે, શૈક્ષણિક લાયકાત, અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો, નરોડા સ્કૂલ કેમ્પસ માટે વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ બીએડની લાયકાત ધરાવતા હોય, 5 વર્ષનો અનુભવ જરૂરી રહેશે. એકેડેમિક કોર્ડિનેટર માટે પોસ્ટ ગ્રેજ્યુએટ પ્લસ બીએડ તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. Post graduate teachers all subject માટે જગ્યા છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ તેમજ બીએડ પ્લસ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ટીજીટી એટલે કે trained graduate teachers all subject માટેની જગ્યા છે મિત્રો, જેમાં graduate, post graduate with BEd તેમજ 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવા જોઈએ. પ્રાઇમરી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં PRT, graduate in any BEd તેમજ 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં graduate in any and Montessori trained, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં bachelor, master in computers, BEd, 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ સ્પેશિયલ એજ્યુકેટર, જેમાં master in special education with BEd approve by RCI. Librarian માટેની જગ્યા છે, જેમાં Bachelor of Library Information Science, master MLIS કરેલું હોય મિત્રો તે ઉમેદવારો તેમજ 2 વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. ફિઝિકલ એજ્યુકેશન માટેની જગ્યા છે, જેમાં બીપીએડ, એમપીએડ, 2 વર્ષનો અનુભવ. આર્ટ એન્ડ ક્રાફ્ટ માટે fine arts with ATD lab technician માટેની જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો MLT for physics, chemistry, biology lab. Gandhinagar જે સ્કૂલ કેમ્પસ છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ બીએડ પ્લસ 5 વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. કાઉન્સેલર માટેની જગ્યા છે, જેમાં MBA in HR. Primary teachers માટેની જગ્યા છે, જેમાં PRT, graduate in any BEd કરેલું હોવું જોઈએ, 3 વર્ષનો રિલેવન્ટ અનુભવ તેમજ નર્સરી ટ્રેન્ડ ટીચર એનટીટી માટેની જગ્યા છે મિત્રો, graduate in any and Montessori trained, 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. નારોલ કેમ્પસ માટેની જે જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો academic coordinator, post graduate plus BEd, 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. કાઉન્સેલર માટેની જગ્યા છે મિત્રો, જેમાં 2 વર્ષનો અનુભવ, એમબીએ તેમજ NTT, graduate in any Montessori trained, 3 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. All candidates must have studies throughout English medium તેમજ salary will not be a constraint for the right candidate. Apply with CV by email. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, અલગ અલગ જે કેમ્પસ છે મિત્રો આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દિવ્ય ભાસ્કર અમદાવાદ આવૃત્તિમાં 4 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની 2025-26ના સત્ર માટે.
તમે જોઈ શકો છો મિત્રો, આરપી વસાણી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.